બોટાદના વરિયાદેવી મંદિર ખાતે જિલ્લામાં 17 વર્ષથી મકર સંક્રાંતિ નિમિત્તે સેવા કાર્ય કરાય છે. રખડતા શ્વાનો પશુઓ માટે ચૂરમાના લાડુ બનાવી વિતરણ કરાય છે. ત્યારે આ વર્ષે રખડતા શ્વાનો અને પશુઓ માટે 3200 કિલો એટલે કે 16 મણ ચૂરમાના લાડુ બનાવાયા છે. બોટાદમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા 17 વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગૌવંશ પશુઓ માટે ઘાસચારો, દર રવિવારે 100થી વધારે ગરીબ પરિવારોને ભોજન વિતરણ કરવામાં આવે છે. ત્યારે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે રખડતા શ્વાનો માટે લાડુ બનાવવાનું વિશેષ આયોજન થાય છે. રખડતા પશુઓને પણ મિશ્રણ આપવાના નેક ઈરાદાથી દાતાશ્રીઓ અને સેવાભાવી બહેનો અને ભાઈઓના સહિયારા પ્રયત્નથી ચૂરમાના લાડુ તૈયાર કરાય છે. આ લાડુ તૈયાર કરવા માટે સતત 2 દિવસ સુધી સેવા આપી ભાઈઓ અને વિવિધ મંડળની 125 જેટલી બહેનો દ્વારા લાડુનું ચૂરમો તૈયાર કરી લાડુ વાળવા માટે બહેનો બેસી લાડુ તૈયાર કરે છે. એક સાથે 125 બહેનો અને ભાઈઓ 1000 લાડુઓ તૈયાર કરી કોથળીમાં ભરી પેકિંગ કરી પશુઓને વિતરણ કરવા માટે લાડુ તૈયાર કરે છે.
મારું નામ કિશોરભાઈ પીસા.
કિશોરભાઈ, વરિયાદેવી ખાતે શ્વાનો માટે અને ગાયો માટે લાડુ બનાવવામાં આવે છે, તો કેટલા મણના બનાવવામાં આવે છે અને ક્યાં કેટલા સમયથી બનાવે છે, શું કહેશો?
લાડુ લગભગ અમે 11 વર્ષથી બનાવીએ છીએ. તેમાં દર રવિવારે ગરીબોને ભોજન પણ આપવામાં આવે છે. દરેક લગભગ 100થી 200 ઝૂંપડપટ્ટીમાં રૂબરૂ જઈને અમે ભોજન ખવડાવવા જઈએ છીએ અને અમે દરેક દાતાઓનો અમને ખૂબ ખૂબ સહકાર મળે છે. એ દરેક દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ વિરલ ભાવસાર, બોટાદ.
વિરલભાઈ, વરિયાદેવી ખાતે શ્વાનોના લાડુ બનાવવામાં આવે છે, કેટલા મણના અને કેટલા સમયથી બનાવો છો, શું કહેશો?
હું મા ગ્રુપવાળા 17 વર્ષથી આ લાડુ બનાવી રહ્યા છે. છેલ્લા 11 વર્ષથી અમારી સાથે મા મહાવીર ગ્રુપ જોડાઈ અમે મા મહાવીર ગ્રુપનું આયોજન કરી અને આ લાડુ બનાવી રહ્યા છે અને આજ રોજ 160 મણ લાડુ બનાવી અમે મહાજન પાંજરાપોળ, રખડતા ઢોરો માટે તેમજ અબોલ બીજા જીવો માટે આ લાડવાનું વિતરણ કરવાના છીએ.
તો આ તૈયાર થયેલા લાડુઓને બોટાદ શહેર અને ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની કોથળી સાથે લઈ જઈને અબોલ પશુઓને ખવડાવે છે. બોટાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વધારે રખડતા શ્વાનો અને ગૌવંશ પશુઓ હોય ત્યાં સંસ્થાના સ્વયંસેવકો જઈને પણ અબોલ પશુઓ માટે વિવિધ વિસ્તારોમાં અને પાંજરાપોળમાં લાડુ પહોંચાડી શ્વાન અને ગૌવંશોને ખવડાવે છે.
આવે છે, શું કહેશો?
મહામહાવીર ગ્રુપ દ્વારા ઉત્તરાયણ મકર સંક્રાંતના મહાપર્વ નિમિત્તે 11મા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે વરિયાદેવી કેમ્પસની અંદર 160 જેટલી માતાઓ નિઃશુલ્ક સેવા કરીને અબોલ જીવો માટે તેમજ શ્વાન અને કૂતરાઓ માટે 3200 કિલો લાડવાનું ભોજન 160 મણ કરતાં વધારે આજે અમો આનંદ સાથે આ મહાસેવા યજ્ઞ સંપન્ન કરી રહ્યા છીએ. ખરેખર દાતાઓએ દાન રાશિ માગ્ય તેટલી આપી છે, માટે અમે આ સેવા યજ્ઞ જબરજસ્ત આજે વરિયાદેવીના સંકુલમાં કરી રહ્યા છીએ. વરિયાદેવી સંકુલ નિઃશુલ્ક સેવા આપી રહ્યું છે. વાડી માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતું નથી. વરિયાદેવી મંદિરના ટ્રસ્ટીગણ પણ હાજર હોય છે અને 160 માતાઓએ ખરેખર આ સેવા યજ્ઞમાં જે નિઃશુલ્ક સેવા આપી છે, જેનો અમો અમારું મા અને મહાવીર ગ્રુપ અંતરથી આભાર માને છે.
કેટલા મણના લાડુ બનાવવામાં આવ્યા છે?
160 મણથી વધારે, 3200 કિલોથી વધારે લાડુ, જેની અંદર 65 મણ લોટ, 45 મણ ગોળ, 40 તેલના ડબ્બા, તેમજ હું તો એવું કહી શકું કે ગુજરાતભરની અંદર આવો મહાસેવા યજ્ઞ કોઈ સ્થળે નહીં થઈ શકો હોય, માત્ર ને માત્ર બોટાદમાં, અને એ પણ વરિયાદેવી સંકુલની અંદર, એ પણ મા મહાવીર ગ્રુપ દ્વારા અને ખરેખર દાતાઓના દાનથી આ અમે કાર્ય સંપન્ન કરી રહ્યા છીએ.
દર વર્ષે બોટાદના વરિયાદેવી મંદિરની વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિસ્વાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે. મા મહાવીર ગ્રુપ જોડાયા પછી દાતાશ્રીઓના સહકારથી છેલ્લા 11 વર્ષથી ખૂબ જ મોટા પ્રમાણમાં અબોલ પશુઓ માટે સેવા કાર્ય શરૂ થયા છે. મહિલાઓ 17 વર્ષથી કોઈપણ જાતના વળતરની અપેક્ષા વગર હર્ષભેર આ સેવા કાર્યોમાં જોડાય છે અને પશુઓ માટે લાડવા તૈયાર કરે છે.